ભૂખથી ને દુઃખથી ને રોગથી દુખી થયો છે. વૃદ્ધ દેવરાજ, પાપી દેવરાજ, રોગી દેવરાજ નગર છોડીને જઈ રહ્યો છે. માર્ગમાં જતો હતો, સુંદર એક દ્વાર જોયું. કોઈને પૂછ્યું કે ભાઈ ક્યાં ગામનો દ્વાર છે? કોઈએ કહ્યું કે આ પ્રતિષ્ઠાનપુર નામના નગરનો દ્વાર છે. સુંદર દ્વાર એ નગરની શોભા છે. અંદર પ્રવેશ કરે છે, સુંદર મંદિર જોયું છે. કોઈને પૂછ્યું આ ક્યાં ભગવાનનું મંદિર છે? કોઈએ કહ્યું ભાઈ વૃદ્ધ, આ મંદિર નથી, આ તો શિવાલય છે. કારણ કે મંદિર અને શિવાલયમાં થોડો ફરક છે. જે સ્થાન પર દેવતાઓની પ્રતિમા મૂર્તિ બિરાજમાન હોય તેને મંદિર કહેવાય છે. જ્યાં ભગવાન મહાદેવનું શિવલિંગ બિરાજમાન હોય તેને શિવાલય કહેવાય. આલયમ સર્વદેવાનામ, તેને શિવાલય કહેવાય છે. ભાઈ શિવાલય છે. વૃદ્ધ દેવરાજ, પાપી દેવરાજ, રોગી દેવરાજ શિવાલયની નિકટ ગયો છે. એક પવિત્ર બ્રાહ્મણ દેવતા કાંઈ બોલે છે અને ઘણા બધા ભાઈઓ બહેનો સાંભળે છે. કોઈને પૂછ્યું કે અહીંયા શું થઈ રહ્યું છે? ભાઈ વૃદ્ધ, આ ભગવાન શિવજીનું શિવાલય છે, આ બ્રાહ્મણ દેવતા છે, આ ભગવાન મહાદેવના પરમ ભક્તો છે, ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, ભગવાન શિવની કથા સાંભળે છે. ઓ કથા દેવરાજને થયું, ન દેવાલય ગયો, ન શિવાલય ગયો, ન કથામાં ગયો, લાવ જાઓ, મને કઈ ખાવા પીવાનું મળી જાય છે એવી આશા અપેક્ષાથી વૃદ્ધ દેવરાજ, પાપી દેવરાજ, રોગી દેવરાજ જ્યાં ભગવાનની કથાનું ગાન થતું હતું ત્યાં ગયો અને ત્યાં જઈને બેસી ગયો છે. કથામાં ચિત્ત નથી, કથામાં મન નથી, કથામાં ધ્યાન નથી, કથા સાથે કોઈ તને સંબંધ પણ નથી. આ પાપી, આ વૃદ્ધ દેવરાજ કથા સ્થાને બેઠો છે. ભગવાન મહાદેવની કથા કહેવાય છે. અજાણતા કથાના શબ્દો કાનમાં પડે છે. પણ બન્યું એવું, વૃદ્ધ તો હતો, થાકી ગયેલો, રોગી, પીડિત, ભૂખો પ્યાસો, આ વૃદ્ધ દેવરાજ કથા સ્થાને બેઠો છે. શ્વાસની ગતિ રૂંધાવા લાગી છે અને દેવરાજનું કથા સ્થળે મૃત્યુ થયું છે. અને જીવનનું પરમ સત્ય એ છે કે કઈ ભૂમિમાં આપણું મૃત્યુ થવાનું, ક્યાં સ્થાને આપણું મૃત્યુ થવાનું, એને દુનિયામાં કોઈને ખબર નથી હોતી. ઘરમાં થવાનું, હોસ્પિટલમાં થવાનું, રોડ ઉપર થવાનું, ક્યાં સ્થાને કે કોઈ તીર્થમાં થવાનું. આપણી મૃત્યુની ભૂમિ કઈ નક્કી કરવામાં આવી છે? જીવનનું પરમ સત્ય, પરમ રહસ્ય છે.
દેવરાજની શ્વાસની ગતિ અટકી ગઈ, દેવરાજનું મૃત્યુ થયું છે. સ્થૂળ દેહની વ્યવસ્થા આપણે સંભાળવી પડે છે, પણ સૂક્ષ્મ દેહની વ્યવસ્થા જેવા આપણા કર્મો તેવી આપણી ગતિ હોય છે. હવે દેવરાજે તો કોઈ જીવનમાં સારું કર્મ કર્યું ન હતું, કોઈ સારું કામ કર્યું ન હતું. યમના દૂતો આવ્યા છે, દેવરાજના જીવને પકડ્યો છે, પકડીને કહે છે, એલા અમે તને બ્રાહ્મણ બનાવ્યો, એક પણ સારું કામ ન કર્યું. ભલે સમજ, તને બ્રાહ્મણનું શરીર મળ્યું તે તો તે યાદ ન રાખ્યું, પણ કમસે કમ તને માનવનું શરીર મળ્યું તેટલું તો યાદ રાખવું જોઈએ કે નહીં? યમના દૂતો ઠપકો આપીને કહે છે, તને માનવ શરીર મળ્યું, એક પણ સત્કર્મ ન કર્યું, તેટલા તો તે પાપ કર્મો કર્યા છે, તારી પાપની સજા આપવા માટે અમારે એક વ્યવસ્થા ઊભી કરવી પડશે. તને ઢસડતા ઢસડતા માર મારતા મારતા યમપુરીમાં લઈ તારે નરકના દુઃખો ભોગવવા પડશે. દેવરાજના જીવને લઈ જવાની તૈયારી કરે છે. અહીંયા ભગવાન શંકરને કૈલાસમાં ખબર પડે છે. ભગવાન મહાદેવ કૈલાસમાં ઊભા થાય છે. શાંતાકારમ શિખર શયનમ નીલકંઠમ સુરેશ. લલકાર કરે, હે ગણો અહીંયા આવો. કહીએ મહાદેવ, જાઓ ગણો, માન સન્માન સાથે દેવરાજના જીવને કૈલાસમાં લઈ આવો. હરપલ ભગવાન મહાદેવની આજ્ઞાનું પાલન કરનારા ભગવાન મહાદેવના ગણો આકાશ માર્ગે દિવ્ય વિમાન લઈને આવે છે. ભાલમાં ભસ્મના ત્રિપુંડ છે, કાનમાં કુંડલ, કંઠમાં રુદ્રાક્ષની માળાઓ છે, મસ્તક પર જટા છે, મૃગચર્મ અંગ પર ભસ્મ, હાથમાં ત્રિશુલ ડમરું. ભગવાન મહાદેવના ગણો ભગવાન મહાદેવ જેવા રૂપધારી છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવનો નાદ કરતા આકાશ માર્ગે આવે, લલકાર કરે, દૂતો આ દેવરાજના જીવને છોડી દો, અમે કૈલાસમાં લઈ જઈશું. યમના દૂતો કે શિવણો તમે, હા મહાદેવની આજ્ઞા છે અને શિવની આજ્ઞાનું ઉલ્લંઘન કરવાથી કેવું પરિણામ આવે આપ જાણો જ. તમારું હિત અને કલ્યાણ જો તમે ઈચ્છતા હો તો આ જીવાત્માને અમને સોંપી દો. યમના દૂતો સમજી ગયા અને દેવરાજના જીવને શિવગણોને સોંપી દીધો. દિવ્ય વિમાનમાં બેસાડી આકાશ માર્ગે જોત જોતામાં કૈલાસ ભુવન, કૈલાસનું દ્વાર. ગણો કહે, શું જોવે દેવરાજ? જા, ભગવાન શંકર બિરાજે, પ્રણામ કર. દેવરાજ ભગવાન શંકરની પાસે ગયો છે, પ્રભુ મને કૈલાસ ધામ, મહાદેવ મને આપનું દર્શન, એવું તમારું કયું પુણ્ય, એવું તમારું કયું સત્કર્મ છે? યમના દૂતના બંધનમાંથી પરમાત્મા તમે મને છોડાયો.
નરકમાં પડતો મને અટકાયો અને પ્રભુ મને આપનું દર્શન, એવું તો મારું કયું સત્કર્મ, એવું તો મારું કયું પુણ્યકર્મ છે, પરમાત્મા મને આપનું દર્શન. ભગવાન શંકર કહે છે, દેવરાજ, તારું તો કોઈ સત્કર્મ નથી, કોઈ પુણ્યકર્મ નથી. તો પરમાત્મા ભગવાન શંકર કહે છે, દેવરાજ, તે તો તારું આખું જીવન વેડફી નાખ્યું છે, પરંતુ દેવરાજ, તારા જે માતા પિતા હતા એ મારા પરમ ભક્ત હતા. તારી ચિંતામાં ને ચિંતામાં તેના દેહ છોડી દીધા. તારા માતા પિતાના પુણ્યના કારણે અંત સમયે તું મારે શિવાલય આવ્યો છે. અને સાંભળ દેવરાજ, દુનિયાનો કોઈ પાપીમાં પાપી માણસ હોય, દુનિયાનો એક પણ પાપ ન છોડ્યું હોય, એવો માણસ એકવાર શિવાલય આવે ને તેના જન્મ જન્માંતરના પાપમાંથી હું તેને મુક્ત કરું છું. અંત સમયે તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે તું શિવાલય આવ્યો. તેટલું જ નહીં દેવરાજ, જ્યાં તું શિવાલય આવ્યો ત્યાં શિવ મહાપુરાણ કથાનું ગાન થતું હતું. તું શિવ કથા સ્થળે બેસી ગયો, તે અજાણતા મારી કથાનું શ્રવણ કર્યું છે. હે દેવરાજ સાંભળ, ભગવાન શંકર બે શ્લોક બોલે છે. આ બંને શ્લોક શંકર ભગવાનના મુખમાંથી પ્રગટ થાય, કૈલાસમાં બોલાય છે, દેવરાજ સાંભળે છે, ખુદ ભગવાન બાબા ભગવાન મહાદેવ બોલે છે. હે દેવરાજ,
ધન્યા શિવ પુરાણસ્ય કથા
શિવ પુરાણસ્ય કથા પરમ
પાવની યસ્ય
યસ્ય શ્રવણ માત્રે
પાપી યાનપી મુક્તિ ભક
પાપી યાનપી,
યાનપી મુક્તિ
પાપી હોય કે ન પણ પાપી હોય, જેના કાનમાં શિવ મહાપુરાણ કથાના શબ્દો પડે છે એને શિવલોકની પ્રાપ્તિ થાય છે. કથા પરમ પાવની ધન્ય શિવ પુરાણસ્ય. એ દેવરાજ, કોઈ જાણતા સાંભળે કે અજાણતા સાંભળે, કોઈ પાપી સાંભળે કે ન હોય પાપી, કોઈ પણ જે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે તેના માટે ભગવાન વેદવ્યાસે કહ્યું મુક્તિની પ્રાપ્તિ થાય છે. શંકર ભગવાન બોલે છે, દેવરાજ, જેના કાનમાં શિવ કથાના શબ્દો પડે છે તેના માટે દેવરાજ હું તને કહું છું, સાંભળ આપ. સદા
સદા શિવ મહાસ્થાન
પરમ ધામ પરમ પદમ, પરમ ધામ પરમ પદ.
પરમ ધામ પરમ પદમ
જ્યાં મારી કથાનું ગાન થતું હોય ત્યાં કોઈ આવીને કથાનું શ્રવણ ન કરે. કહ્યું ભગવાને, સદાશિવ મહાસ્થાનમ. જે ભૂમિ પર શિવ મહાપણ કથા કહેવાતી હોય તેને સ્થાન ન કહેવાય, પણ તેને મહાસ્થાન કહેવાય છે. અને તમે જો, જે જે મહાદેવ સાથે વસ્તુ જોડાયેલી તેને મહાશબ્દથી સંબોધિત કરવામાં આવે છે. શિવ મહાપુરાણ. દેવની કથા સાંભળવાથી પુણ્ય મળે, મહાદેવની કથા સાંભળવાથી મહાપુણ્ય મળે. દેવની કથા અદ્ભુત, મહાદેવની કથા મહાઅદ્ભુત. દેવને અર્પણ કરવામાં આવે તેને પ્રસાદ કહેવાય, મહાદેવને અર્પણ કરવામાં આવે તેને મહાપ્રસાદ કહેવાય. દેવની પૂજા કરી તેને પૂજા કહેવાય, શંકર ભગવાનની પૂજા કરી તેને મહાપૂજા કહેવાય છે. દેવની કથા સાંભળે તેને આત્મા કહ્યો, મહાદેવની કથા સાંભળે તેને મહાત્મા કહ્યો. અહીં જે જે વસ્તુ શંકર ભગવાન સાથે જોડાણી મહાશબ્દથી તેને સંબોધિત કરે છે. મહાસ્થાનમ. દેવરાજ, જ્યાં મારી કથા કહેવાતી હોય ત્યાં આવીને કોઈ કથા ન સાંભળે, કથાનું શ્રવણ ન કરે, પણ જ્યાં મારી કથા કહેવાતી હોય ત્યાં આવી અને પોતાનો પગ મૂકે તો પણ તેને શિવપદની પ્રાપ્તિ થાય છે. પરમધામ પરમપદમ. ફક્ત અહીંયા આવવામાં આવે બસ, સાંભળવાની વાત બે નંબર ઉપર, પહેલું તો અહીંયા આવવું એ જ મહત્વનું છે. અહીંયા આવે પછી સાંભળે ન સાંભળે. જો કે હવે તો બહુ ભગવાને અમારા સૌ પર કૃપા કરી છે. પહેલા તો આજથી મેં 15-20 વર્ષ પાછળ જઈ તો કથામાં એવા માણસો આવતા હતા, સાંભળાય નહીં પછી સાંભળવા આવે. લ્યો, હવે તો પ્રભુની બહુ કૃપા છે, યુવાન ભાઈઓ યુવાન બહેનો ભગવાનની કથા સાંભળે છે. અને આ કથા મંડપમાં જેટલા યુવાન ભાઈઓ બહેનો બેઠા છે તેને પણ મારા વિશેષ પ્રણામ છે કે એમના માટે ભગવાનની કથા એક અમૃત છે, એમના માટે ભગવાનની કથા એક આશીર્વાદ કરતા પણ શ્રેષ્ઠ ઉત્તમ સાધના છે. અહીંયા આવીને પગ મૂકે તેને પણ પરમાત્માના ધામની પ્રાપ્તિ થાય. પરમધામ પરમ પદમ, પરમાત્માનું ધામ મળે, તેમાંય કોઈ વિશેષ પદ મળે જે કોઈ અહીંયા આવે છે. અને શબ્દો ભગવાન શંકરના છે, મહાદેવના શબ્દો છે. ભગવાન મહાદેવ કહે છે, દેવરાજ, તારા માતા પિતાના પુણ્યના ફલ સ્વરૂપે અંત સમયે તો શિવાલય આવી ગયો. જ્યાં મારી કથા કહેવાતી હતી ત્યાં તું આવી ગયો. તારો મહિમા કોણ ગાઈ શકે? વરદાન માગ.
તું જે માગે એ તને હું આપું. દેવરાજ કહે છે, પ્રભુ, મારા માતા પિતાના પુણ્યના ફળ સ્વરૂપે હું કથામાં શિવાલય પરમાત્મા આવ્યો. બસ હવે તો કઈ માગવું નથી પરમાત્મા, પણ એક ઈચ્છા છે, જન્મ અને મૃત્યુના ફેરામાંથી મને મુક્ત કરો પરમાત્મા. ભગવાન શંકર ઉદાર બની અને કહે છે, હે દેવરાજ, જા, હું તને જન્મ અને મૃત્યુના ફેરામાંથી મુક્ત કરું છું. અને સુત પુરાણી કહે છે, હે મહાત્માઓ, આવો પાપી દેવરાજ અજાણતા જો ભગવાનની કથામાં જતો હોય અને એને જો જન્મ અને મૃત્યુના ફેરામાંથી મુક્તિ મળે, એમને જો શિવલોકની પ્રાપ્તિ થતી હોય, તો આપણે સૌ તો ભાવથી, ભક્તિથી, આદરપૂર્વક ભગવાનની કથાનું શ્રવણ કરીએ છીએ. કેવો પાપી દેવરાજ! માતૃ પિતૃ વધુ હંતા વેશ્યા ગામે ચ મદ્યપ
માતૃ પિતૃ વધુ હંતા વેશ્યા ગામી મધ્યપ
દેવરાજો દ્વિજસ્તત્ર
દ્વિજસ્તત્ર ગત્વા મુક્તો ભવત્ક્ષણા.
ગત્વા મુક્તો ભવત. આવો માતા પિતાને દુઃખ આપનારો, માતૃ પિતૃ વધુ હંતા, પોતાની પત્નીની હત્યા કરનારો આવો પાપી દેવરાજ જો અજાણતા ભગવાનની કથાનું શ્રવણ કરતો હોય અને તેમને જો શિવલોકની પ્રાપ્તિ થતી હોય, તો આપણે તો ભક્તિથી ભગવાનની કથા સાંભળીએ છીએ. એ મહાત્માઓ જે કોઈ શિવ મહાપુરાણની મહાત્મ્ય કથા સાંભળે છે તેમનું તેના પરિવારનું સર્વ રીતે મંગલ થશે. આવી રીતે કથાનો મહિમા કહી મહાત્માઓ સૂતને કહે છે, હે સૂત પુરાણીજી, શિવ મહાપુરાણની મહાત્મા કથાનું શ્રવણ કરી અમને સૌને આનંદ થયો, અમે સૌ કૃતાર્થ થયા છે. મહાત્માઓ સૂતને કહે, સૂત સૂત મહાભાગ. અહીંયા શબ્દ એવો મહાભાગ. દેવની કથા સાંભળે તે ભાગ્યવાન, પણ મહાદેવની કથા સાંભળે તે મહાભાગ્યવાન, મહાભાગ. સર્વજ્ઞોસી મહામતે તવ પ્રસાદાત કૃતાર્થો કૃતાર્થોહમ પુનઃ પુનઃ કૃતાર્થોહમ પુનઃ
પુનઃ.
આપના મુખેથી દેવરાજના જીવન ચરિત્રની કથા સાંભળી અમે સૌ કૃતાર્થ થયા છે. પુનઃ પુનઃ આવી સુંદર અમને આપ કથા કહો. ધન્ય ભગવાન શંભુ, ધન્ય અમે, ધન્ય આપ, જે કથા સાંભળવાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે.
શિવ
લોકમ વ્રજેત તેને ભગવાન મહાદેવના લોકની પ્રાપ્તિ થાય. જેના કાનમાં ભગવાન મહાદેવની કથાના શબ્દો ગુંજે. ક્યાં શિવલોક દૂર છે? કાનપુરની બાજુમાં શિવલોક આવ્યું છે. કાનમાં શબ્દ પડે ને શિવલોકની પ્રાપ્તિ થાય, દૂર ક્યાં છે? ક્યાં કહ્યું કે તમે મોટા મોટા કઠિન તપ કરો? ક્યાં કહ્યું તમને કે મોટા મોટા યજ્ઞ કરો? ક્યાં કહ્યું કે ઘર છોડીને જતા રહો? ભગવાને સરળતામાં સરળ માર્ગ દેખાડ્યો. બસ ભગવાનને કથાના શબ્દો કાનમાં પડે, શિવલોકમ વ્રજે નર, તેને ભગવાન મહાદેવના લોકની પ્રાપ્તિ થાય. સજ્જનોને સુખ આપનારી, પુણ્યવાનોને પુણ્યની વૃદ્ધિ કરનારી, પાપિયાઓના પાપને ધોનારી, અધમનો ઉદ્ધાર કરનારી એવી પરમાત્મા ભગવાન શંકરની કથા છે. એ મહાત્માઓ સાંભળો, પિતૃને તૃપ્ત કરનારી, પિતૃનું તર્પણ કરનારી, પિતૃનો શિવલોક અપાવનારી એવી એક બીજી હું તમને નાનકડી કથા કહું છું, આપ સાવધાન બને સાંભળો. જે કથાનું શ્રવણ કરવા માત્રથી માનવ માત્રના પિતૃઓ શિવલોકને પ્રાપ્ત થાય છે. સમુદ્ર નિકટે
સમુદ્ર નિકટે દેશો
એક દેશ, સાગર કિનારે એક દેશ હતો. એ દેશમાં ગ્રામો બાષ્કલ સંગ, એમાં એક ગામ હતું.
ગ્રામો બાષ્કલ સંજ્ઞતા
તે ગામનું નામ બાષ્કલ નામનું નગર છે. એ નગરમાં કેવા માણસો? વસંતી યત્ર પાપિષ્ઠ વેદ ધર્મો જીતા.
વસંતિ યત્ર પાપિષ્ઠા વેદ ધર્મો જીતા જના.
આ નગરમાં વેદ અને ધર્મોથી વિમુખ જીવન જીવનારા માણસો નિવાસ કરતા. વસંત યત્ર પાપિષ્ઠા ગ્રામો બાષ્કલ સમુદ્ર નિકટે દેશો. કોઈ દેશનું નામ નથી, પણ સાગર કિનારે કોઈ દેશ, એ દેશનું એક ગામડું, તેમાં કેવા માણસો? તો કે પાપિષ્ઠ માણસો નિવાસ કરતા હતા. આ ધર્મના કાર્યો કોણ કરે? પાપિષ્ઠ નહીં, ધર્મિષ્ઠ લોકો કરે છે. પણ આ બાષ્કલ નગરમાં કોઈ સારો માણસ જ નથી રહેતો. વસંત યત્ર પાપિષ્ઠા, બધા પાપિયા રહે છે. પણ તે નગરમાં એક બ્રાહ્મણ દંપતી રહે છે, જેમનું નામ છે બિદુંગ અને સંચુલાજી. પણ જેવા નગરના માણસો એવો જ આ બ્રાહ્મણ ને બ્રાહ્મણી. બ્રાહ્મણનો ધર્મ એ છે કે ભાઈ જેને ખબર નથી એને ધર્મનો માર્ગ દેખાડવો, યોગ્ય દિશા દેખાડવી. માને ન માને, સાંભળે સમજે ન સમજે, પણ એને યોગ્ય દિશા દેખાડવી એ સાધુ બ્રાહ્મણનો ધર્મ છે. આ સુખનો માર્ગ, દુઃખનો માર્ગ, પાપનો માર્ગ, આ પુણ્યનો માર્ગ, આ નરકનો માર્ગ, આ સ્વર્ગનો માર્ગ, એ માર્ગનું જ્ઞાન કરાવવું એ સાધુ બ્રાહ્મણનો નિજ ધર્મ છે. પણ આ બ્રાહ્મણને બ્રાહ્મણે આવું કાંઈ ન કરી શક્યા. અંતે ભગવાન વેદવ્યાસે બહુ જ લખ્યું છે કે જેવા નગરના માણસો પાપિષ્ટ એવા બિદુંગ અને સુંચલા પણ પાપિષ્ટ છે. પણ બન્યું એવું બિદુંગ અપવિત્ર અવસ્થામાં, શરાબ પીધેલી હાલતમાં અકસ્માત દ્વારા મૃત્યુ પામ્યું છે. આ પાપી બિદુંગનું મૃત્યુ થયું. અપવિત્ર અવસ્થા, શરાબ પીધેલી હાલત, અકસ્માતે મૃત્યુ. બિદુંગના જીવાત્માને ઢસડતા લઈ ગયા યમપુરીમાં. 88 પ્રકારના નરકોની સજા ભોગવી, પાપ પૂરા ન થયા. વિંધ્યાચલ પર્વતની અંદર ભૂત બની પ્રેત બનીને રહેવા લાગ્યો છે. હાહાકાર મચાવે, વૃક્ષોને સુકવવા લાગ્યો છે, પક્ષીઓને પાડવા લાગ્યો છે, પશુઓને ખાવા લાગ્યો છે, જલના ઝરણાઓને સુકવવા લાગ્યો છે, માનવ જાતને પીડા આપવા લાગ્યો છે. આ ભૂત, ભૂતની ઓળખાણ કઈ? બીજાને પીડા આપે, પક્ષીને ખાઈ જાય, પશુને ખાઈ જાય, સમાજને દુઃખ આપે, બીજાને પીડા આપે, કોઈના સુખ જોઈ નારાજ થઈ જાય. આ ભૂતના લક્ષણો છે. હાહાકાર મચાવે છે, રુદન કરે છે, ભેકાર રુદન કરે છે, આંખમાંથી રુધિરના આંસુ ટપકે છે. આવું પ્રેત બની વિંધ્યાચલ પર્વતમાં બિદુંગ નામનો પ્રેત નિવાસ કરે છે. અહીંયા સંચલા વિધવા બની છે. કોઈ ધર્મનું પાલન નહીં કરતા પાપના માર્ગે પોતાના જીવનને પતનના તરફ લઈ જાય છે. ભગવાન વેદવ્યાસજીએ તો બધું જ વર્ણન કર્યું છે, પણ એ બોલવાની જરૂર, બોલીને શા માટે આપણું મુખ અને કાન ગંદા કરવા? ધર્મના વિરુદ્ધના જેટલા કામો કરી શકાતા હોય, બોલી શકાતા હોય, એટલા બધા જ કાર્યો આ બિદુંગે કર્યા છે અને સુંચુલાએ પણ કર્યા છે. સમય ગયો અને સુંચુલાની વૃદ્ધ અવસ્થા આવે છે. ચંચુલાજીની વૃદ્ધ અવસ્થા આવતા તેનું રૂપ ગયું, તેની યુવાની ગઈ. કોઈ પુરુષ તેના પરિચયમાં આવતો નથી, ધન મળતું નથી, ચહેરો ખરડાઈ ગયો, ભટકવા લાગી, નગરના માણસો પથ્થર મારવા લાગ્યા. ચંચલાજીને થયું હવે શું કરું, ક્યાં જાવ? આ પાપી સંચલાજી પોતાના નગરને છોડીને જવા લાગે છે. દૂર દૂર જાય છે, ક્યાં જાવ, કઈ જગ્યાએ જાવ? આંખ ઉપર નેજો રાખીને દૂર નજર કરી દે કે ધજા દેખાણે છે, સામે ધજા છે, લાવ ત્યાં જાવ, મને આશ્વાસન મળે, આશરો મળે. નિકટ ગઈ, એક મંદિર જોયું. કોઈને પૂછ્યું કે ક્યાં ભગવાનનું મંદિર છે? કોઈએ કહ્યું, બહેન આ મંદિર નથી, આ તો શિવાલય છે. નિકટ ગઈ, થોડા ભક્તો બેઠા છે, કઈ સાંભળે છે. બેસી ગઈ ત્યાં જઈ.
કોઈને પૂછ્યું કે અહીંયા શું થાય છે, આ બધા શું ભેગા થયા છે? કોઈએ કહ્યું, અરે બહેનજી, આ શિવજીનું શિવાલય છે, આ બ્રાહ્મણ દેવતા ભગવાન મહાદેવની કથા કહે છે અને આવશો ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે, મહાદેવની કથાનું શ્રવણ કરે, શંકર ભગવાનની કથાનું શ્રવણ કરે છે. હા, કથામાં ચૂપચાપ બેઠી છે. પણ જે સમયે કથા કહેવાતી હતી અને સુંચલાજી કથા મંડપમાં પ્રવેશ કરે છે અને કથા સ્થળે બેઠા છે, ત્યારે બ્રાહ્મણ દેવતા પાપ અને પુણ્યનો મહિમા કહે છે કે માણસો સારા કાર્યો, સત્કાર્યો, પુણ્યકર્મો કરે તો કેવા સુખ મળે, નબળા કર્મો, કુકર્મો કરે તો કેવા દુઃખ મળે. વિસ્તારથી વર્ણન કર્યું છે. સંચલાજી કથા સાંભળે છે અને સાંભળતા થયું કે સારા કર્મો કર્યા એનું સુખ મળે, આ નબળા કર્મો અને કુકર્મો કર્યા તેનું દુઃખ મળે. તો આજે કુકર્મોની વાત થાય છે એવું બધું મારા જીવનમાં મેં કર્યું છે, જે સારા કર્મોનું જે વર્ણન થાય એવું તો મેં કર્યું નથી. અંતે કથા સાંભળતા તેને નિર્ણય લીધો કે મેં મારા જીવનમાં એક પણ સારું કામ નથી કર્યું, બધા જ પાપ કર્મો કર્યા છે અને પાપ કર્મોનું પરિણામ એ દુઃખ છે, તો મારે દુઃખ ભોગવવા પડે છે. કથામાં તે શબ્દો પકડાણા, કથાએ વિરામ લીધો, કથા કહી. પવિત્ર બ્રાહ્મણ દેવતા જઈ રહ્યા હતા, માર્ગમાં ઊભી રહે છે, હાથ જોડીને કહે છે, હે બ્રાહ્મણ દેવતા, તમે કોણ છો તેની મને ખબર નથી, તમારું નામ મને ખબર નથી, હું તો મારા જીવનમાં પ્રથમવાર આ કથામાં આવી છું. બ્રાહ્મણ દેવતા કહે છે, બહેનજી, તમે બહુ જ ભાગ્યવાન છો, મારું નામ દેવયજ્ઞ બ્રાહ્મણ છે. ચંચલાજી કહે છે, દેવયજ્ઞ બ્રાહ્મણજી, તમે કથામાં એવું કહ્યું કે સારા કર્મો કરવાથી સુખ પ્રાપ્તિ થાય, કુકર્મો અને નબળા કર્મો કરવાથી દુઃખ મળે છે, તો સત્ય છે? અરે બહેન, આ તો પ્રભુની કથા, ભગવાને જે શિવપુરાણમાં કહ્યું એ મેં તમને કહ્યું, પણ સત્ય છે. સારા કર્મોનું ફળ શ્રેષ્ઠ હોય છે, નબળા કર્મોનું ફળ દુઃખદાયક હોય છે. કહ્યું કે હે બ્રાહ્મણ દેવતા, તમે જે કુકર્મોનું વર્ણન કર્યું ને એમાંથી બધા કુકર્મો મેં કર્યા છે, કોઈ છોડ્યા નથી, અને તમે તમારી મર્યાદા છોડીને બોલી શક્યા નથી, એવા પણ કુકર્મો મેં કર્યા છે. કારણ કે ઘણી વાતો એવી હોય કે એ સભાની વચ્ચે બોલી ન શકાય, એનું વર્ણન કરવું એ સંભવ નથી હોતું, એ બોલાય જ નહીં. એવા કર્મો મેં કર્યા છે, મારે આ દુઃખ ભોગવવા પડે.
પ્રથમ તો કહ્યું દેવયજ્ઞ બ્રાહ્મણે, બહેનજી હા, એ તો ભોગવવું જ પડે, કોઈ ન છોડે એ તો. તેના માટે કોઈ માર્ગ ખરો? તેના માટે કોઈ રસ્તો ખરી? બ્રાહ્મણ દેવતાએ કહ્યું, બહેનજી ધન્ય છો, તમે પ્રભુની કથામાં આવી ગયા છો, ભગવાનના દરબારમાં તમારી હાજરી થઈ છે, તમારા માટે પરમાત્માનો લોક દૂર નથી. પણ મારી થોડીક વાતો તમે સાંભળો. માર્ગમાં જતો જતો પવિત્ર બ્રાહ્મણ પતિત થયેલી ચંચલાને સુંદર ભગવાનનો માર્ગ દેખાડ. આ સાધુ, આ બ્રાહ્મણ માર્ગમાં જતો હોય ને કોઈને ભગવાનનો માર્ગ દેખાડી દે એ સાધુ. બહેન, તમે તો વૃદ્ધ છો, શું થશે તમારાથી? નહીં યજ્ઞો થઈ શકે, નહીં તપ થઈ શકે, નહીં ઉપવાસ થઈ શકે. એકદમ સરળ માર્ગ દેખાડું છું. બોલો બ્રાહ્મણ દેવતા, મારા પર કૃપા કરો. દેવયજ્ઞ બ્રાહ્મણ માર્ગમાં જતા જતા ચંચલાજીને કહે છે, બહેનજી પહેલી વાત, પ્રાતકાલે ઉઠો. આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધવું હોય તેને પહેલી વાત યાદ રાખવી, વહેલા ઉઠો. બહુ આળસ આવે. છોકરો હું તો એને 8, 8, 8:30, 9 વાગે ઉઠાડો તોય ઉઠવાનું નામ ન લે. જો કે આ બેઠેલા યુવાનો વહેલા ઉઠતા હશે. વહેલું ઉઠવું એ માણસનું શ્રેષ્ઠ લક્ષણ છે. ભલે તમ તારે હું તમને નથી કીધું 5 વાગે ઉઠો, પણ કમસે કમ 6 વાગે હાલો રાહત કરો, 7 વાગે તો ઉઠી જવું જોઈએ. 7 વાગ્યા પછી જેટલું આપણે સુઈ, કફ પિત્તના દર્દ વધે છે, માણસ જલ્દી ગરડો થાય ને મૃત્યુના ઘાટ ઉતરી જાય છે. તેથી મોડો સુધી સૂવું એ લંકાપતિ રાવણના ભાઈનું લક્ષણ છે. અને ઘણા હોય છે. અને સવારમાં હુવાની એવી મજા આવે, કોઈ જગાડવા આવે ને એ દુશ્મન જેવો લાગે કે ક્યાં સુવા દે ને ભાઈ થોડી વાર, તું ઘોરતા જ રે, ઘોરતા જ રે. વહેલા ઉઠવું એ શ્રેષ્ઠ લક્ષણ છે. બ્રાહ્મણ દેવતાએ કહ્યું, આ કથા તો પાત્ર છે આપણને સંદેશ આપવા માટે. બહેનજી પહેલું કામ કરો, વહેલા ઉઠો, સ્નાન કરો, ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો, ભસ્મની બિંદી કરો, તમારું ચિત્ત ભગવાન મહાદેવમાં લાગી જશે. અને તમારે જો તમે અકતરો કરજો, તમે ભસ્મ ભાલ ઉપર કરો તો કોને યાદ આવે? ભસ્મની બિંદી કરો યાદ કોને આવે? બ્રહ્માની નહીં, વિષ્ણુની નહીં, રામની નહીં, કૃષ્ણની નહીં. ભસ્મની બિંદી કરો એટલે શંકર ભગવાનની જ યાદ આવે, કારણ કે ભસ્મ શંકર ભગવાનની સાથે જોડાયેલી વસ્તુ છે.